Vadodara શહેરના નામાંકિત એવા નારાયણ જ્વેલર્સની સ્થાપનાને સફળતાપૂર્વક 85 વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું.
શહેરના પ્રતિષ્ઠિત અને લક્ઝરી જ્વેલરી ક્ષેત્રે આગવું નામ ધરાવતા નારાયણ જ્વેલર્સ દ્વારા પોતાના સ્થાપનાના 85 વર્ષ પૂર્ણ થવાના અવસર પર ગ્રાહકો માટે એક વિશેષ પ્રમોશનલ સ્કીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્કીમના ભાગરૂપે એક ભવ્ય બમ્પર ડ્રો અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી મેયરની પ્રેરક ઉપસ્થિતિમાં આ મંગલ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ખાસ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમની શરૂઆતમાં નારાયણ જ્વેલર્સના સંચાલક નરેન્દ્રભાઈ ચોકસી દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી ડેપ્યુટી મેયરનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે ચિરાગભાઈએ નારાયણ જ્વેલર્સની પેઢીઓને મળેલી સફળતા અને ગ્રાહકોના અતૂટ વિશ્વાસને બિરદાવ્યો હતો. ગ્રાહકો માટે લક્ઝરી ભેટની વણઝાર નારાયણ જ્વેલર્સ હંમેશા તેની કલાત્મક ડિઝાઇન અને શુદ્ધતા માટે જાણીતો છે. 85 વર્ષની ઉજવણીને યાદગાર બનાવવા માટે ગ્રાહકો માટે લકી ડ્રો રાખવામાં આવ્યો હતો. આ ડ્રો અંતર્ગત વિજેતા ગ્રાહકોને કિંમતી ભેટ અને પ્રોત્સાહક ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પર આગળ આવ્યું છે તે માટે આપ સૌનો અહીંયા ઉપસ્થિત 7.
Harin Chawla. Harin Chawla. Harleen Chawla.
Lies a story untold, each facet a testament to relentless.
We welcome you, sir, at the 85 years celebration of the promotional scheme at Narayan Jewelers.
07678 1016. Okay.
Known for their finesse and craftsmanship. They have recently been the Crown and Jewels partner.
કેતનભાઈના કોન્શિયન્સની કરીશ અને એ જો વાત મને 3 મિનિટમાં કહેવી હોય તો એક નાનો ભારતીય જીવન દર્શનનો પ્રસંગ કહું. એક જાજલી વિદ્વાન અને
106368.
106368. ખાસ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિવસ નારાયણ જ્વેલર્સ માટે અત્યંત ગૌરવ અને આનંદનો દિવસ છે, કારણ કે આજે આપણે વિજેતા 101399, invoice number 387. Congratulations.
Is one in a million, where every diamond tells a story of a timeless sophistication.
Narayan Jewelers, a modernist, traditional, luxury designer brand.
આજે વડોદરા શહેરની ખૂબ જ પ્રખ્યાત એવી નારાયણ જ્વેલર્સ, જે પોતાના જે કંપની છે એના 85 વર્ષ પૂરા થયા, એના અનુસંધાનમાં એમણે એક સ્કીમ રાખી હતી. એનો આજે બમ્પર ડ્રો હતો. ખૂબ જ પારદર્શકતાથી આ બમ્પર ડ્રો કરવામાં આવ્યો છે અને એમના જે કસ્ટમર છે એમને આ ઇનામોની લાણી આપી છે એમણે. હું નારાયણ જ્વેલર્સને જે ઓનર્સ છે અને એમની ટીમ છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલી લાંબી જર્ની તેઓએ વડોદરા શહેરમાં કરી છે બિઝનેસમાં અને આગામી દિવસોમાં પણ તેઓ આ જ રીતે કરતા રહેશે. વડોદરા શહેરના નાગરિકોને આ જ રીતે તેઓ ફાયદો કરાવતા રહેશે. તો ફરી એક વખત નારાયણ જ્વેલર્સને ખૂબ ખૂબ અભિનંદન.
જેમના નામમાં જ નારાયણ છે એમની તો વાત જ શું કરવાની? બધાની જોડે એક સરખો, બધાની જોડે પ્રામાણિકતાથી, બધાની જોડે ખૂબ અત્યંત હિતકારી નિર્ણય લેવો એ તો તેમના નામનું જ પ્રતીક છે. હું કેતનભાઈને, તેમના આદરણીય પિતા શ્રી નરેન્દ્રભાઈને હૃદયથી અભિનંદન આપું છું કે એક સારી વિશ્વાસ, પ્રામાણિકતાની પરંપરા આવી રીતે ચલાવી રાખે. એના કારણે માત્ર એમના કસ્ટમર નહીં પણ એક સારી પરંપરાઓ જીવંત રહે તેવી શુભેચ્છાઓથી વિરમું છું. વંદે માતરમ.
સૌ પ્રથમ આપ સૌને નમસ્કાર અને આપ સૌના દર્શકોને નમસ્કાર. હું કેતન ચોકસી, CMD, Narayan Jewellers, division of Shri Ambalal Chaturbhai Jewellers Private Limited, RC Jetalpur Road, વડોદરાથી આપ સૌને વંદન સહિત નમસ્કાર. આજે અમે જે 85 years celebration promotional સ્કીમનો પ્રોગ્રામ રાખ્યો હતો, જે 29 જુલાઈથી લઈને 21 ઓક્ટોબર સુધીનો 85 દિવસનો જે સેલિબ્રેશન ઇવેન્ટ રાખ્યો હતો, એનો રિગરસ પ્રોસેસ ઓફ ઓડિટ અને કમ્પ્લાયન્સ પત્યા પછી આજે અમે અહીંયા એક બમ્પર ડ્રોનું આયોજન કર્યું હતું. આ બમ્પર ડ્રોમાં વડોદરાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ સાહેબ, શ્રી અવધૂતભાઈ સુમન સાહેબ, જે અમારા લીગલ એડવાઇઝર છે, અને શ્રી કિશોરભાઈ પરીખ, કે કે પરીખ એન્ડ કંપની, જે આ સ્કીમના ઓડિટર્સ છે, તેઓ ત્રણ ડિગ્નિટરીઝ હતા. શ્રી ચિરાગભાઈ ચીફ ગેસ્ટ હતા અને અવધૂત સર અને કિશોર sir were the guest of honour. આ ત્રણેયના હાથે એક પ્રોપર ચેકિંગ થયું છે કે કઈ કઈ કૂપન્સ, બધી કૂપન્સ આવી છે, એના રેન્ડમ સેમ્પલ્સ, એ કૂપન્સની પ્રેઝન્સ આ હોલમાં લકી ડ્રોના બોક્સમાં આવી, એ બધીની ચકાસણી થઈ છે, તપાસ થઈ છે. તે પછી જે ક્લાયન્ટ્સ ઓડિયન્સમાં આવ્યા હતા એમને પણ અમે રિક્વેસ્ટ કરી કે એમને આવીને જો એમની કૂપન્સ વેરીફાઈ કરવી હોય તો તેઓ કરી શકે. અને આ બધો પ્રોસેસ પત્યા પછી શ્રી અવધૂત સરના હાથે બે ઈવી સ્કૂટર્સની કૂપન્સને કાઢવામાં આવી છે, પ્રોપર હલાવીને, બધો પ્રોસેસને ફોલો કરીને. અને એ અમારા ડેફિનેટલી વિનર કસ્ટમર્સને અમારા ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ. અને આવતીકાલે આવતા આવતા 2 દિવસમાં એ બધી કૂપન્સ નંબરની ન્યૂઝપેપર્સમાં અને બધી ચેનલ્સમાં નંબર સાથેની એડવર્ટિઝમેન્ટ પણ અમે પબ્લિશ કરીશું. શ્રી કિશોરભાઈના હાથે બે કૂપન્સ ડ્રો થઈ, એમાં પણ બે ઈવી સ્કૂટર્સના વિજેતાઓના કૂપન નંબર્સ અનાઉન્સ થયા. તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને મેની કોંગ્રેચ્યુલેશન્સ. અને ફાઇનલી જે બમ્પર ડ્રો વખતે જ્યારે એ કૂપન ડ્રો થાય ત્યારે અમને બી સ્ટમકમાં બટરફ્લાઇઝ થતા હતા કે હવે આ જે ગ્રાન્ડ પ્રાઇઝ બમ્પર ડ્રોની ગાડી છે કોણે જશે? તો એ આપણા શ્રી ડેપ્યુટી મેયર શ્રીના હાથે, ચિરાગભાઈ બારોટ સાહેબના હાથે એ કૂપન પર ડ્રો કરવા આવી. અને અમે ખૂબ એક્સાઇટેડ છે કે આજે 85 યર્સનો જે અમારી એક સંકલ્પ હતો, જે અમારી 85 વર્ષની સ્કીમ, પ્રમોશનલ સ્કીમ અને જે મહેનત અમારી ટીમ, અમારા ગ્રાહકો, અમારા ઓડિટર્સની સાથે લઈ આ સ્કીમનું આજે એક સારું, સુખદ, ખૂબ આનંદમય વિરામ આવ્યું. Thank you so much.